ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો સવારથી જ થઈ ગઈ છે, પણ અત્યારે વાગી ગયા છે 10. તો 10 વાગ્યા સુધીમાં આપણે જે કાંઈ કપડાં કચરા પોતા કરવાનું હોય, જે કાંઈ હોય એક્સ્ટ્રા સાઈડનું કામ, એ આપણે પૂરું કરી નાખ્યું છે. તો હવે ફક્ત ટિફિનનું જ કામ રહ્યું છે. તો હવે આપણે એ શરૂઆત કરશું. ને તમે બધા મને કોમેન્ટ કરીને પૂછો ને કે બેન, તમે આટલું બધું કામ કરો તો થાકી નથી જતા, ટિફિનનું કામ કરો તો તમને થાક નથી લાગતો? એક કોમેન્ટ તો રોજ હોય જ આ કોમેન્ટ. તો ચાલો, આજે હું તમને મારા વિડીયોમાં જણાવીશ કે હું થાકી જાઉં છું કે નહીં, બરાબર ને? બેન, તમે હસતા કેમ હંમેશા રહ્યો છો? તો એ પણ હું તમને કહીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ રસોડામાં જઈએ અને ટિફિનની શરૂઆત કરી દઈએ. આપણે ગયા હતા દુકાનમાં, તો આ લઈ આવ્યા. પવન પણ બહુ છે. આમ જુઓ મારા ગેસ, હા, અહીં જો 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 કેવું થાય છે જો. અહીંયા તો કોઈ બારે નથી, પણ આમથી પવન આવે, અહીંથી આવે. જુઓ, તો આમાં ભાત બને છે, દાળ બફાઈ ગઈ છે. અહીંયા આપણે શાક વઘારવાનું છે. તો આજે શાક બનાવવાનું છે ભીંડાનું. તો આ 4 કિલો ભીંડો છે. ચાલો, અહીંયા આપણે કડાઈ રાખી દીધી છે. હવે કડાઈ તપી પણ ગઈ છે. ગેસ આપણે ક્યાંય ચાલુ કરી દીધો હતો. ભીંડો પહેલાં વઘારી લઈએ, પછી જોઈએ કે કેટલો થાય છે. જો ઘટશે ને તો આપણે બટેકા અલગથી વઘારીને એમાં મિક્સ કરી દઈશું. આજે તો આપણે કાંઈ તળવાનો બળવાનો એ નથી, આવી રીતના કટિંગ કર્યું છે, સિમ્પલ જ બનાવવાનો છે. તો આ સાંજે મેં સુધાર્યો હતો અને આ રાજુએ. તો અહીંયા 4 કિલો ભીંડો છે. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ. આ બાજુ ભાત પણ વઘાર છે, એને પણ જોતા જાશું. તો ફટાફટ શાકનો વઘાર કરી લઈએ. ચાલો, અહીંયા આપણે શાકનો વઘાર થઈ ગયો છે, ભીંડાના શાકનો. આ તમે જોઈ શકો છો, સરસ મજાના. આ બાજુ ભાત પણ થઈ ગયા છે આપણા. બફાય છે ભાત. ચાલો બફાવા દઈએ અને દાળ વઘારવાની તૈયારી કરીએ. ટમેટા નખાઈ ગયા છે, મસાલો પણ નખાઈ ગયો છે. હવે એને ધીમા તાપે થોડીક વાર ચડવા દઈશું. બીજી એક વસ્તુ નાખવાની બાકી છે, હમણાં નાખીએ થોડીક જ વારમાં, પણ એ પહેલાં આપણે દાળનો વઘાર કરીએ. ચાલો, અત્યારે હવે આપણે દાળનો વઘાર કરી રહ્યા છીએ, બરોબર? તો અહીંયા ટમેટા ને મરચાં અને રાઈ જીરું ને એવું બધું નખાઈ ગયું છે. તો અત્યારે હું વઘાર કરી રહી છું દાળનો. ઓલી બાજુ શાક પણ ઓલમોસ્ટ ખાવા જ આવ્યું છે. તો એમાં આપણે થોડુંક એટલું. તો તમે મને દરેક કોમેન્ટમાં પૂછો ને કે બેન, તમે હસતા રહ્યો હો, તો છે ને હસતા હસતા પણ કામ કરવાનું છે, રોતા રોતા પણ કામ કરવાનું. કામ તો આપણે જ કરવાનું છે ને, તો રોજ હંમેશા હસતા હસતા રહેવાનું. કોણ જાણે કાલે શું થવાનું છે, બરોબર ને? આજમાં જીવી લેવાની, કાલની ચિંતા નહીં કરવાની, બસ હસતા રહેવાનું હંમેશા. આપણને જોઈએ ને સામેવાળા વ્યક્તિને હસવું આવે એવું આપણું જીવન હોવું જોઈએ, બરોબર? એવું નથી કે હું પહેલા પણ આવી જ હસતી. હું એવી જગ્યાએથી ઊભી થઈ છું કે જ્યાં હવે મારી જિંદગી પૂરી થઈ ગઈ હતી. પછી મેં નક્કી કર્યું કે હવે આમાં ને આમાં જિંદગી પૂરી થઈ જાય એના કરતાં હવે અહીંથી ઊભા થઈ જાય અને બસ એન્ટરટેનમેન્ટ કરાવવાનું. મારા ઘરમાં ગમે એ આવે ને હું હસતી જ રહું. કોઈ પણ આવે ને, એવું નથી કે હું તમારા સાથે આ ફોનમાં જ, ઘરમાં પણ કોઈ આવે ને કોઈની સાથે વાત કરું ને તો પણ હંમેશા હસતા. આમે અહીંયા જો દાળ ઉકળી રહી છે, હવે આપણે લીંબુ અને ખાંડ નાખી દઈએ આમાં. જોઈ લઈએ, લીંબુ ને ખાંડ નાખશું હવે આપણે આમાં. અહીંયા ભીંડો પણ આપણો સરસ મજાનો હવે થઈ ગયો છે અને 5 મિનિટ ઢાંકીને આમને આમ રાખશું. હવે ઢાંકી દઈશું. એમ તો મેં ખુલ્લો જ રાખ્યો હતો ભીંડો, હું ઢાંકતી નથી. હવે આપણે ઢાંકી દઈશું એને. ચાલો, દાળમાં લીંબુ ખાંડ નાખી દઈએ. તો ચાલો, હવે દાળ પણ ઉકળી ગઈ છે, તો હવે દાળનો ગેસ પણ હવે આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ ઉકળી ગઈ છે અને આની કોર આપણે શાક થઈ ગયું છે. તો હવે બે ગેસ બંધ કરી દઈશું અને ફટાફટ રોટલી માટે લોટ બાંધશું, કેમ કે વાગી ગયા છે 11:30. કાલે પણ બહુ મોડું થઈ ગયું તો અમને પછી મજા ના આવે. ટિફિન વાળા એમ કહે કે 12 વાગ્યા સુધીમાં કરી દો, પણ મોડું થઈ જાય એટલે, બરોબર. કાલે પણ એમ જ કહેતા હતા કે તમે 12 વાગ્યા સુધી ટિફિન કરી દો, તો મોડું થાય, રસ્તામાં ટ્રાફિક હોય તો આવવામાં પછી મોડું થઈ જાય છોકરાઓને જમવામાં. તો મેં કીધું ટ્રાય કરશું એમ કે 12 વાગ્યા સુધીમાં થઈ જાય. તો ચાલો. તો ચાલો, લોટ પણ બંધાઈ ગયો, ગોયણા પણ થઈ ગયા અને વાગી ગયા કેટલા કહું તમને? 12 વાગી ગયા. બોલો, આજે તો 12 વાગે રોટલી ચાલુ કરી આપણે, મોડું થઈ ગયું છે આપણે. તો ચાલો, ફટાફટ રોટલી બનાવી દઈએ આપણે, કેમ કે છે ને હમણાં આવી જશે ટિફિન વાળા લેવા માટે. અત્યાર સુધી તમે શું કરો એમ કે છે પછી આપણને. તો વાર લગાવ્યા વગર રોટલી બનાવી દઈએ. ફાઇનલી મોટું ટિફિન ભરાઈને હવે આપણે વયું ગયું છે. અહીંયા પાછું ખાવાનું ઢાંકી દીધું. રોટલી થોડીક બનાવવાની છે, પણ એ લોકો 1થી 1.5 વાગ્યા સુધીમાં જમશે. તો હજુ તો 12:30 ને 5 મિનિટ થાય છે, તો પછી રે એ લોકોને રોટલી બનાવી દે એટલે છોકરાઓ ગરમ ગરમ રોટલી ખાય ને, બરોબર ને? એટલા હાટું થઈને પછીથી રોટલી બનાવશું, કેમ કે એ લોકો અહીં જમીન જાય, દુકાનના છોકરા છે એ. તો ચાલો, પછી રોટલી બનાવીએ.
ચાલો, તમારા ઘણા બધાની એવી કોમેન્ટ કે બેન, તમે આટલું બધું કામ કરીને થાકી નથી જતા? ના, મને થાક ક્યારેય નથી લાગતો. મેં મારા જીવનમાંથી થાક શબ્દ જ કાઢી નાખ્યો છે, એટલા માટે મને થાક નથી લાગતો. કેમ કે ઉપર જવાબદારી આવે ને ત્યારે કોઈને પણ થાક નથી લાગતો. એ મા બાપને તો હંમેશા છોકરાની જવાબદારી આવીને ઊભી રહે ને ત્યારે પછી મા હોય કે બાપ હોય, ક્યારે કોઈને થાક નથી લાગતો. અને હું મારા ભગવાનના ભરોસે જીવવાવાળી વ્યક્તિ છું. સવારથી ઉઠીને ભગવાનને એકવાર યાદ કરી લઉં કે હે મહારાજ, તમે મારી સાથે રહેજો, મને બળ આપજો. તો સવારે જ્યારે આપણી સાથે ભગવાન હોય ને, પછી ઓટોમેટિક કામ એના જાતે થાય. આપણે આપણા જાતથી કરીએ ને તો ન થાય, પણ જ્યારે ભગવાનને યાદ કરતા જઈને કરીએ ને તો ઓટોમેટિક બધું જ કામ થઈ જાય. તમને થાક પણ ન લાગે, સમય પણ ક્યારે પસાર થઈ જાય ખબર ન પડે, બરાબર ને? તમે એમ કહો છો કે બેન, તમે હંમેશા હસતા જ રહ્યો છો, તો હસવા પાછળનું રીઝન તો મેં તમને આગળ કીધું જ, બરાબર? હસતા જઈને કામ કરો કે ઉદાસ થઈને કામ કરો કે રડતા જઈને કામ કરો, કામ તો આપણે જ કરવાનું છે ને. તો હસતાથી જ કામ કરીએ તો શું વાંધો છે, બરોબર ને? હસતા હસતા કામ કરે, સામેવાળા વ્યક્તિને પણ મજા આવે, આપણને પણ કામ કરવાની મજા આવે. તો ચાલો, આ જ રીઝન છે. હું મારા માથે જવાબદારી છે એટલે મને ક્યારેય થાક નથી લાગતો. મેં મારા લાઈફમાંથી હંમેશા થાક શબ્દ જ કાઢી નાખ્યો છે કે મને થાક લાગે છે એમ, બરોબર? હા, હું ક્યારેક બીમાર થઈ જાઉં છું, એવું નથી કે નથી બીમાર થતી, હું બીમાર થઈ જાઉં છું, કેમ કે મારામાં કેલ્શિયમની કમી ઓછી છે, એટલા હાટું થઈને મને હાથ પગ નબળા એવું આવી જાય છે, તો આપણે બીમાર પણ થઈ જઈએ. શરીર છે હવે એ તો, બરોબર ને? ક્યારેક માંદું હાજું થાય. બાયણે તો વરસાદ આવે ને જાય ને આવે ને જાય ને કર્યા રાખે. હોય તમારી ઓલું એક્ટિવા હે ને, એ હે ને અહીંયા મૂકી દેજો. અહીંયા કંઈક પ્રોગ્રામ હે એ લોકોને, ત્યાં છોકરા જમે હે, ભીંડાનું શાક, દાળ, ભાત ને રોટલીને લઈને બેઠા હે. ને આવું કાંઈક વાતાવરણ છે અત્યારે. હવે આવશે કે નહીં તો ખબર નહીં વરસાદનો. તો ચાલો, ફાઇનલી હવે બધા વાસણ ઉટકાઈ ગયા, તાપ પણ સરસ મજાનો સાફ થઈ ગયો. નીચે મેં પોતા પણ મારી દીધા, કેમ કે નમુ અમારે આજે સૂઈ ગયા છે આવીને, એટલા હાટું થઈને આપણે પોતા બોતા મારી દીધા. ને કેટલા વાગે? 2:30 વાગે નવરા થયા. અહીંયા નમુ ઓઢીને સૂઈ ગયા. તો ચાલો, એમને સુવા દઈએ. હવે બધી લાઇટો બંધ કરી દઈએ અને બહારથી કપડાં લઈ લઈએ હવે, કેમ કે રીમઝીમ રીમઝીમ વરસાદ આવ્યા જ રાખે. તો હવે નાખી. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5 ને આપણે રાતના ટિફિનની પણ તૈયારી કરી લઈએ. પણ એ પહેલા અહીંયા નમસ્તે જો ચા નાસ્તો બનાવ્યો હશે ને, એ પહેલા એ આપણે સાફ સફાઈ કરી લઈએ અને વાસણ છે એ ગોઠવી દઈએ. ને એ આજે ટ્યુશન પણ નથી ગઈ, ઘરે જ છે. ઓલી અહીંયા બેઠી બેઠી હોમવર્ક. ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ વટાણા બટેકાવાળા આપણે વઘારેલા ભાત બનાવવાના છે, તો એ મેં વઘાર કરી લીધો છે. ને આ બાજુ બટેકાનું શાક બનાવવાનું છે, તો એમાં તેલ નાખી દઈએ કુકરમાં. આજે હું ડાયરેક્ટ જ ગ્રેવી વાળું મસ્ત મજાનું કુકરમાં શાક કરીશ, બરોબર? તો ટમેટાની ગ્રેવી વાળું હો. તો અહીંયા આપણે હવે તેલ નાખી દઈશું, તો તેલને તપવા દઈશું. તેલ એટલી વારમાં આપણે ટમેટાની ગ્રેવી કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા બટેકાનો શાકનો પણ વઘાર થઈ ગયો છે. આ બાજુ આપણે જે વઘારેલા ભાત બનાવવાનું છે એનું પણ સરસ મજાનું વઘાર આવી ગયું છે. કેમ કે આપણે તો તમને ખબર જ છે કે પહેલાં જ વઘારી દઈએ અને પછી પાણી ઉકળતું કરી દઈએ એટલે વઘારેલા ભાત કે ભાતને બનતા વાર ન લાગે. આ બાજુ બટેકાના શાકનો પણ વઘાર થઈ ગયો, તો હવે આપણે ઢાંકણું બંધ કરી અને ફટાફટ શાક બનાવી લઈએ. અને ટિફિનવાળાનો ફોન આવી ગયો, રાજુ જ લેવા આવતા હોય ને હમણાં એમને જ દેવા જવાનું હોય. તો એમને કીધું કે વરસાદ છે બહાર તો પલળીને જાવશું, તો વળી પાછું પલળીને જવાનું હોય, તો કે ટિફિન થઈ જાય ને એટલું વહેલું કરી દો, તો કે હું આવીને લઈને એ કે નીકળી જાઉં. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે પહોંચો ત્યાં સુધીમાં તો થઈ જશે, કેમ એટલી વારમાં તો આપણે વઘારેલા ભાત, શાક ને રોટલી થઈ જશે. તો ચાલો ફટાફટ વાર લગાવ્યા વગર આપણે આ બે વસ્તુ કરીએ. એટલે નમસ્વી લોટ બાંધે છે, કેમ કે આજે ટ્યુશન નથી કે વરસાદ છે ને એટલે તો એ લોટ બાંધે અત્યારે. તો એ ફટાફટ આપણે લોટ બાંધીને આપી દઈએ, પછી આપણે રોટલી બનાવીએ. તો ચાલો અત્યારે હવે આપણે લોટ પણ બંધાઈ ગયો છે. હવે અમે મા દીકરી થઈ અને રોટલી બનાવી દઈએ. હું બનાવતી જાઉં ને નમું શેકતી જાહે અને ચોપડતી પણ જશે, એટલે ફટાફટ રોટલી બની જાય. બપોરે તો આપણે એકલા જ હોય રોટલીમાં, પણ રાત્રે નમું હોય એટલે વાર નથી લાગતી, બરોબર? રાત્રે પણ આટલી રોટલી બનાવવાની હોય, અત્યારે તો ઓછી છે, કેમ કે અડધા છોકરા નથી એટલે, નહીં તો વધારે હોય રોટલી. તો જો અહીંયા મસ્ત મજાના ભાત બી બની ગયા, બટેકાનું શાક પણ બની ગયું. એ પછી હું તમને લાસ્ટમાં બતાવું, તો પહેલાં ફટાફટ આપણે રોટલી બનાવી દઈએ. શાક છે, જોઈ લ્યો, બટેકાનું એકદમ મસ્ત મજાનું આપણે રસાવાળું શાક બનાવેલું છે. હું તમને ભાત પણ બતાવું હમણાં. કુકરને ઢાંકી દઈએ. તો અહીંયા સરસ મજાના આપણા આ વઘારેલા ભાત પણ બનીને તૈયાર છે, જોઈ મસ્ત મજાના રસાવાળું બટેકાનું શાક હોય અને આવા ભાત હોય તો મજા પડી જાય, રોટલીને પણ જરૂર ન પડે, બરોબર? તો જોઈ શકો છો તમે, રોટલી પણ બની ગઈ છે. રોટલી પણ બતાવો તમને. કોથમીર આપણે નાખી દે એટલે બધું ફેરવી લીધું હોય ઢાંકી દઈએ આપણે. રોટલી પણ બની ગઈ છે, શાક અને વઘારેલા ભાત. તો ચાલો હવે ફાઇનલી બધી જ વસ્તુ બની ગઈ છે, તો હવે ફટાફટ આપણે ટિફિન ભરશું, કેમ કે રાજુને મેં મોકલેલા છે માર્કેટ બાજુ, તો એ માર્કેટથી આવે એ પહેલાં આપણે ટિફિન ભરીને રાખવાનું છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, પછી ટિફિન દેવા જશે, પછી આવશે તો મોડું થઈ જાય. અત્યારે વરસાદ પણ છે, ટ્રાફિક પણ હોય ને ઠેર ઠેર પાણી પણ ભરાણા હોય. અમારા રાજકોટમાં તો બહુ પાણી ભરાય છે, આ જુઓ ને અહીંયા બહુ પાણી ભરાય રાજકોટમાં, વાત પૂછોમાં તમે. ને એમને તો બહુ લાંબા રૂટ ઉપર જવાનું હોય. અત્યારે ટિફિનવાળા નથી ને એટલે દેવા જવું પડે સાંજે એમને, કેમ કે છોકરો આવશે ને ત્યાં સુધી દેવા જવું પડે ટિફિન. તો હવે ક્યારે આવશે એ તો ખબર નથી, બરોબર? તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ આપણે. તો ચાલો ફાઇનલી ટિફિન ભરાઈ ગયું છે, રખાઈ ગયું છે. હવે આપણે પેક કરવાનું છે. અહીંયા નમું વાસણ ઉટકે છે, તો ફટાફટ વાસણ ઉટકાઈ જાય, ટિફિન ભરાઈ જાય, પછી આપણે બીજું કાંઈ કામ છે એવું હું તમને વિડીયોમાં આગળ બતાવું, બરોબર? તો તો ચાલો, ફાઇનલી હવે બધી ટિફિનો ભરાઈને આપણે વહી ગઈ છે. રાતની ટિફિનો રાજુ દેવા પણ વયા ગયા છે અને પાછળના મુએ અમારે બધા વાસણ ઉટકી નાખ્યા, જુઓ. અને અત્યારે મેં ફરીથી રસોડું ચાલુ કર્યું છે. તો અત્યારે હું પંજાબી શાક અને પુલાવ, પરોઠા, સલાડ, પાપડ ને એવું બનાવું છું, કેમ કે આપણા ઘરે જમવા આવવાના છે. કોણ જમવા આવવાના છે એ તો તમને આગળ ખબર પડશે વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો બનાવીએ આપણે પુલાવ ને પંજાબી. તો પુલાવ માટે 500 ગ્રામ ચોખા લીધા છે, કેમ કે મારે વધારે નથી બનાવવું. ત્રણ, ચાર, એટલે પાંચ, પાંચ, પાંચ વ્યક્તિ છે અને બાકીના રાજુ નમસ્વી હશે, તો 500 ગ્રામ તો થઈ જશે, કેમ કે છોકરાઓ વધારે નથી ખાતા પુલાવ. સામે શાક ને એવું. અહીંયા આપણે હવે ભાત બનાવવા માટે રાખી દીધા છે. ભાત ચોખા પણ આપણે નાખી દીધા, તો ફટાફટ ઈ બની જાય ને તો પુલાવ માટે ઠંડા કરવા પડે ભાતને. ને અહીંયા આપણે પંજાબી શાક બનાવવાનું છે ને, તો એના માટે ગ્રેવી તૈયાર કરવી પડે પહેલા. તો એ હું અત્યારે ટમેટા સુધારી રહી છું. તો અહીંયા ટમેટા સુધારાઈ ગયા છે. તો અહીંયા ગ્રેવી માટે બનાવવા માટે આપણે અહીંયા બકડિયું કડિયું પણ રાખી દીધું છે, બરોબર? તો એને ગરમ થવા રાખી દઈએ. અને એમાં થોડોક આપણે આ મરચાં આવે ને એ નાખવાના છે, તો એના લીટા તોડી અને નાખશું આપણે. તો ચાલો, અહીંયા ગ્રેવી બનાવવા માટે ટમેટા પણ આપણા સરસ મજાના ચડી ગયા છે. આ બાજુ પુલાવ બનાવવા માટે ભાત પણ બની ગયા છે. તો હવે આપણે આ ચાયણામાં ચાળી લઈશું ભાતને. તો થોડીક વાર અહીંયા પાણી નીતરાઈ જાય એ માટે આપણે રાખશું, પછી ઠંડા થવા માટે પંખે રાખી આવશું. આજે નાના ઝારામાં આપણે, હે ને, આપણી પાસે નાનો ઝારો પણ છે, મોટો પણ છે. તો આને પણ હવે ઠંડુ થવા માટે આપણે પંખે જ રાખી દઈશું, એટલે ફટાફટ ઠંડુ થઈ જાય. તો ચાલો, અહીંયા ભાત પણ આપણા ઠંડા થઈ ગયા છે. તો પહેલા આપણે પુલાવનો વઘાર કરી લઈશું. એના માટે તો આપણે અહીંયા રાખી દીધું છે લોયું, કેમ કે આપણે પહેલા પુલાવનો વઘાર કરી લઈએ, પછી એ શાકની ગ્રેવી ઠંડી થાય છે, તો એ ઠંડી થાય ને પછી આપણે શાક પણ બનાવશું. આ તમે જોઈ શકો છો, બધા જ વેજીટેબલ આપણા અહીંયા સરસ મજાના સતળાઈ ગયા છે. હવે આપણે એમાં નાખશું આ ટમેટાની ગ્રેવી. ટમેટાની ગ્રેવી નાખશું. હવે પકવશું સરસ મજાની ગ્રેવી. તો ચાલો, અહીંયા સરસ મજાની ગ્રેવી પણ આપણે પાકી ગઈ છે, વેજીટેબલ પણ બને સાવ સરસ મજાના ગ્રેવી સાથે ચડી ગયા. તો હવે આપણે આ પુલાવમાં ભાત નાખી દઈશું. તો આ તમે જોઈ શકો છો, જેવા આપણે હોટલમાં ખાઈએ ને એવા મસ્ત મજાના વેજીટેબલ પુલાવ બનીને તૈયાર છે. નજીકથી બતાવું હું તમને, સરસ મજાના. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના વેજીટેબલ પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ લો, જેવા દેખાવામાં સરસ લાગે ને એવા જ ખાવામાં પણ મસ્ત મજાના લાગે, બરોબર? આ જોઈ શકો છો, મસ્ત મજાના બની ગયા છે ને બાકી વેજીટેબલ પુલાવ. તો ચાલો હવે આને નીચે ઉતારી દઈએ અને આપણે શાકને આપણે ટ્રાન્સફર કરી દીધું છે પાછી બકરિયામાં, કેમ કે એમાં હમાય એમ નહોતું એટલા હાટું થઈને. અને આ પનીર એ આપણે એમાં નાખી દઈશું. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણું શાક બની ગયું છે. હવે ઉપરથી આપણે ખમણેલું એમાં પનીર નાખવાનું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું શાક લાગે ને બાકી, જેવું હોટલમાં મળે એવું જ સરસ મજાનું. તો ચાલો, સરસ મજાનું અહીંયા તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે આ ખમણેલું પનીર નાખશું. તો ચાલો હવે એકવાર મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા આપણે પંજાબી શાક બનીને રેડી થઈ ગયું છે. તો થોડીક વાર પછી આપણે આને કોથમીર નાખશું આના ઉપર, બરાબર? શાક બનીને તૈયાર થઈ ગયું છે, પુલાવથી માંડી બધી જ વસ્તુ. તો હું તમને બતાવું, ચાલો. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું હોટલમાં બને એવું પંજાબી શાક આપણે ઘરે બનાવ્યું છે આજે. આ છાશ છે, અહીંયા પાપડ અને આ સરસ મજાના વેજીટેબલ પુલાવ બનાવ્યા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના વેજીટેબલ પુલાવ છે. આ પરોઠા, ટમેટા કાકડીનું સલાડ અને મરચાં. છોકરાઓ પણ આવી ગયા છે, તો ચાલો ફટાફટ એમને જમવાનું આપી દઈએ અને બતાવું હું તમને. એ આપણા સબસ્ક્રાઈબર પણ છે અને અમારા છોકરાઓ પણ કહેવાય, બરોબર? તો ચાલો ફટાફટ એમને આપી દઈએ જમવાનું. ચાલો, અહીંયા છોકરાઓ જમવા આવી ગયા છે, પંજાબી ને પુલાવ ને. તો એમને કીધું જમવાનું હતું, પણ અમારે મેળ નહોતો પડતો, તો આજે વળી મેરે મેર આવી ગયો ને. આ નામ હું?
વિવેકભાઈ.
વિવેક. વિવેકભાઈ, વરસાદ પણ ફૂલ છે. તો કેવું બન્યું? <laughs> કેવું બન્યું શાક? સારું હે?